પોરબંદર સમુદ્રમાં 76માં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રધ્વજ લહેરાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા છેલ્લા 26 વર્ષથી સમુદ્રમાં ધ્વજ લહેરાવવામાં આવે છે. ઘૂઘવતા મહાસાગરમાં ઉછળતા મોજા અને કડકડતી ઠંડીમાં પણ પોરબંદરના બાળકોથી લઈ વૃદ્ધ, મહિલાઓ અને યુવાનો રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન, આજે ગણતંત્ર દિનની ભવ્ય રીતે ઉજવણી કરે છે અને આવનારે પેઢીને સમુદ્રી તરણની પ્રેરણા પૂરી પાડે છે. આજના 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે સમુદ્રમાં 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટના દિવસે શૌર્ય અને સાહસની કામગીરી કરી અને જનજાગૃતિ કરી રહ્યા છે. છેલ્લા 26 વર્ષથી અમારી ક્લબ દ્વારા મધદરિયે ધ્વજ લહેરાવીએ છે. શ્રી રામ સ્વિમિંગ ક્લબ અને જાહેર જનતા તો દર વર્ષે સમુદ્રમાં ધ્વજ લહેરાવી રાષ્ટ્રગીતનું ગાન કરે છે, પરંતુ આ વખતે મરીન ટાસ્ક ફોર્સ પણ પ્રથમ વખત આજના કાર્યક્રમમાં જોડાઈ હતી. આજે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે કડકડતી ઠંડીમાં પરંપરાગત રીતે ધ્વજ વંદનનો કાર્યક્રમ કરેલ. આવનારી પેઢીમાં સાહસિકતા કેળવાય એવા હેતુથી આયોજન કરેલ છે. આજે અમોને આનંદ થાય છે કે આજે અમારી સાથે મરીન ટાસ્ક ફોર્સ પણ જોડાયેલ. આમ તો દરેક સ્થળ પર ધ્વજ લહેરાવવામાં આવે છે, પરંતુ પોરબંદરમાં 2.5 દાયકાથી દેશ અને દુનિયામાં કાનિક નોખું અનોખું કરવાની ભાવના સાથે સમુદ્રી ધ્વજ વંદન કાર્યક્રમ કરી રાષ્ટ્રભક્તિનું ઉમદા ઉદાહરણ પૂરું પાડવામાં શ્રી રામ સ્વિમિંગ ક્લબ અગ્રેસર રહે છે.